સ્વાગત તમારું આજના આપણે વાત પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણની અંદર જે પણ લોકો અહીંયા ઓનલાઈન ફોર્મ ભર્યા હતા તો જેની પણ અહીંયા અરજી મંજૂર થઈ છે તેનું એક નવું લિસ્ટ પર મૂકી દેવામાં આવ્યું છે તમે જે પણ ગ્રામીણ વિસ્તારની અંદર ઓનલાઈન ફોર્મ ભર્યું હતું તે ગ્રામીણ વિસ્તારની અંદર જેટલા પણ લોકોની અહીંયા અરજી મંજૂર થઈ હશે તેનું આ લિસ્ટ અહીંયા વેબસાઈટ પર મૂકી દેવામાં આવ્યું છે તો આ લિસ્ટ તમે વેબસાઇટ પર જઈને કેવી રીતે ચેક કરી શકો છો તે વિશેની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયો હું આપવાનો છું જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે આ લિસ્ટ તમે કેવી રીતે જોઈ શકો છો તો અહીંયા નવું લિસ્ટ જે મૂકવામાં આવ્યું છે તેની અંદર તમારું નામ છે કે નહીં કેવી રીતે ચેક કરી શકાય તે માટે તમારે ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે પીએમએ વાય ગ્રામીણ જેવું તમે પીએમએ વાય ગ્રામીણ લખીને સર્ચ કરશો તમને પહેલી જ વેબસાઇટ અહીંયા જોવા મળી જશે એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો તો આપણે અહીંયા આપણે નવા લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં પીએમ આવાસ યોજના ગ્રામીણ માટે એ ચેક કરવા માટે તમારે અહીંયા જે થ્રી લાઈન જોવા મળે છે થ્રી લાઇન પર તમારે ક્લિક કરવાનું છે જેવું તમે થ્રી લાઇન પર ક્લિક કરશો તો આપણે અહીંયા રિપોર્ટ ચેક કરવાનું છે જે નવું લિસ્ટ અહીંયા બહાર પાડવામાં આવ્યું છે ગ્રામીણ વિસ્તારને લઈને તો આપણે અહીંયા આવા સોફ્ટનો જે ઓપ્શન અહીંયા જોવા મળે છે એ આવા સોફ્ટના ઓપ્શન પર ક્લિક કરીશું અને નીચે તમે જશો તો એક રિપોર્ટનો ઓપ્શન તમને અહીંયા જોવા મળે છે રિપોર્ટના ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું છે જેવું તમે રિપોર્ટના ઓપ્શન પર અહીંયા ક્લિક કરશો તો આ પ્રકારનું પેજ ઓપન થશે જેમાં તમારે નીચે જવાનું છે નીચે તમને એક ઓપ્શન અહીંયા જોવા મળશે બેનિફિશિયરી ડિટેલ્સ ફોર વેરીફિકેશન એ ઓપ્શન પર તમારે અહીંયા ક્લિક કરવાનું છે જો તમે અહીંયા ઓપ્શન પર ક્લિક કરશો તો તમને અમુક માહિતી અહીંયા પૂછવામાં આવશે જેમાં તમે જોઈ શકો છો પહેલું જે પૂછવામાં આવે છે તમારું સ્ટેટ વિશે તમને પૂછવામાં આવશે કયા સ્ટેટથી તમે એપ્લાય કર્યું હતું તો ગુજરાતથી કર્યું હતું નીચે જશો તો બીજો એક ઓપ્શન તમારે અહીંયા ઓપન થશે જેની અંદર તમને પૂછવામાં આવશે તમે કયા જિલ્લાથી અહીંયા એપ્લાય કર્યું હતું તો જે જિલ્લાથી તમે અહીંયા ફોર્મ ભર્યું હતું તે જિલ્લો તમારે અહીંયા પસંદ કરી લેવાનો છે આજે અને જિલ્લો પસંદ કરી લેતા પછી તમને બીજા એક ઓપ્શન નીચે ઓપન થશે જેમાં સિલેક્ટ લખેલું છે તેની પર તમે જેવું ક્લિક કરશો તમારો જે અહીંયા તાલુકો છે તમને પૂછવામાં આવશે તમારો તાલુકો તમારે પસંદ કરી લેવાનો છે જોઈ શકો છો તમે કયા વર્ષે પીએમ આવાસ યોજના ગ્રામીણની અંદર એપ્લાય કર્યું એટલે ઓનલાઈન તમે ફોર્મ ભર્યું હતું તો આપણે ચોવીસ પચીસ ની અંદર ઓનલાઈન ફોર્મ ભર્યું હતું તો આપણે ચોવીસ પચીસ આપણે સિલેક્ટ કરવાનું છે અહીંયા વર્ષ સિલેક્ટ કરી લેશો બીજો એક ઓપ્શન અહીંયા સિલેક્ટ કરીને તમને જોવા મળે છે તો કઈ યોજનાની અંદર તમે માહિતી મેળવવા માગો છો તો પહેલો જ તમને ઓપ્શન જોવા મળે છે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ માટે તે ઓપ્શન આપણે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે જો તમે આ ઓપ્શન સિલેક્ટ કરી લેશો તો આપણે બધા જ ઓપ્શન અહીંયા સિલેક્ટ થઈ ગયા છે આપણું રાજ્ય તાલુકો ગામ કયો વર્ષ અને કઈ યોજના માટે આ બધા ઓપ્શન આપણે સિલેક્ટ કરી લઈશું ત્યારબાદ જેવું તમે નીચે આવશો તો તમને એક કેપેચા અહીંયા જોવા મળે છે ગણતરીનો એ ગણતરી કરીને તમારે જે કેપેચાનો જે જવાબ આપતો હોય એ લખીને તમારે નીચે અહીંયા સબમિટ પર ક્લિક કરવાનું છે જેવું તમે અહીંયા કેપેચાની ગણતરી કરીને જવાબ લખીને સબમિટ પર ક્લિક કરશો એટલે તમારો ગામનો રિપોર્ટ છે અહીંયા પીએમ આવાસ યોજના ગ્રામીણની અંદર કેટલા લોકોનો લાભ મળશે એ રિપોર્ટ તમને અહીંયા જોવા મળી જશે ને રિપોર્ટ તમે અહીંયા ડાઉનલોડ પણ કરી શકો છો એક્સેલની અંદર પણ ડાઉનલોડ કરી શકો છો અને પીડીએફની અંદર પણ તમે ડાઉનલોડ કરીને જોઈ શકો છો તમારા ગામને પૂરું પૂરું લિસ્ટ જોવા મળશે જેની અંદર દરેકના નામ હશે જે લોકોને અહીંયા લાભ મળવાનો છે તો અહીંયા નીચે જશો તો તમને અહીંયા પૂરી પૂરી ફાઇલ પણ જોવા મળી જશે તમે ડાઉનલોડ પણ કરી શકો છો અને અહીંયા નામ જોઈ પણ શકો છો આપણે માહિતી મળી કે તમે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અને જે નવો લિસ્ટ મૂકવામાં આવ્યું છે તમે કેવી રીતે ચેક કરી શકો છો આ લિસ્ટ જોને તમને ખ્યાલ આવી જશે કે તમારા ગ્રામીણ વિસ્તારની અંદર કેટલા લોકોને અહીંયા પ્રિયમ આવાસ યોજનાની અંદર લાભ મળ્યો છે તો સો આ લિસ્ટ જોને તમને પણ ખ્યાલ આવી જશે કે તમને પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર લાભ મળ્યો છે કે નહીં તો આ માહિતી જો મે તમને આ વિડિયો અંદર આપી છે તમને ગમી હોય તો બેર લાઈક કરીજો ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો આજની રીતની માહિતી મેળવવા માટે થેન્ક યુ